નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે કોરોનાના બે નવા પોઝિટિવ કેસ નોંધાયા છે. આ કેસ નોંધાતાની સાથે જ આરોગ્ય તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે કોરોનાના બે નવા પોઝિટિવ કેસ નોંધાયા છે. કેસ નોંધાતાની સાથે જ આરોગ્ય તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. આ બંને કેસમાંથી એક હિંમતનગરના મહાવીરનગર વિસ્તારનો છે, જ્યારે બીજો કેસ જીએમએસ મેડિકલ કોલેજના એક ડોક્ટરનો છે. રાહતની વાત એ છે કે આ બંને દર્દીઓને હાલ હોમ આઇસોલેટ કરવામાં આવ્યા છે અને તેમની તબિયત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક તેમના સંપર્કમાં આવેલા લોકોની ટ્રેસિંગ અને ટેસ્ટિંગની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. કોરોનાના કેસ ફરી દેખાતા તંત્ર પણ સજ્જ બન્યું છે. તો બીજી તરફ અચાનક જ કોરોનાના બે કેસ સામે આવતા જ હિંમતનગર સિવિલ તંત્ર દ્વારા હોસ્પિટલમાં તાત્કાલિક ધોરણે 50 બેડની સુવિધા ઊભી કરી દેવામાં આવી છે. બે પોઝિટિવ કેસ સામે આવતાની સાથે જ સાબરકાંઠાનું આરોગ્ય તંત્ર પણ દોડતું થયું છે. સંક્રમણ વધુ ન ફેલાય તે માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જાહેર જનતાને પણ કોવિડ ગાઈડલાઇન્સનું પાલન કરવા અને સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે.
આપણી હોસ્પિટલમાં અત્યારે 50 બેડની કોરોના માટેની વ્યવસ્થા કરવામાં આવી છે તંત્ર દ્વારા અને નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર એની ઓપીડી વિભાગ પણ ચાલુ કરવામાં આવેલો છે. હાલમાં એટલે કે 4 તારીખે કોરોના માટે તપાસ કરાવવા માટે ચાર દર્દી આવેલા હતા. એમાંથી બે દર્દી પોઝિટિવ આવેલા છે. એમાં એક અમારા જીમસ મેડિકલ કોલેજનો રેસિડેન્ટ ડોક્ટર છે, જે હોમ આઇસોલેશન થયેલો છે અને એ હોસ્ટેલમાં છે, અને મહાવીરનગરનો બીજા એક પોઝિટિવ આવેલા, એમને પણ હોમ આઇસોલેશન કરેલા છે.
કેટલા બેડની તંત્ર દ્વારા કરવામાં?
50 બેડની હોસ્પિટલ, 50 બેડની વ્યવસ્થા કરવામાં આવેલી છે.
બીજું કોઈ વધુ કેસ આવે તો એના માટે?
50થી વધુ આવશે તો ઉપર બીજા વોર્ડ તૈયાર જ છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.